મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની ઓગણીસમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, અપરાધી ઠરાવવાનું કારણ એ છે કે જગતમાં અજવાળું આવ્યા છતાં માણસોએ અજવાળાના કરતાં અંધારું ચાહ્યું, કેમ કે તેઓના કામ ભૂંડા હતા. આ જગત માટે જે પાપના અંધકારમાં છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે પ્રકાશ છે જે સ્વર્ગથી પૃથ્વી પર ઉતરી આવ્યા. તે નિષ્પાપ અને નિર્દોષ છે, જે મનુષ્યને પાપથી છુટકારો અપાવવા માટે જ બલિદાન થયા. શું મનુષ્યએ તેમને પ્રેમ કર્યો? ના, પરંતુ તેમનો નકાર કર્યો છે. મનુષ્યએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના બદલે પોતાના જ પાપથી પ્રેમ કર્યો. જેમ કીડાઓ અજવાળાથી બચવા માટે અંધકારની શોધમાં રહે છે અને ત્યાં જ રહે છે, તેમજ મનુષ્ય પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઉપસ્થિતિ દૂર ભાગીને સંતાઈને પોતાના જ પાપમાં પડી રહેવું પસંદ કરે છે. તો પણ પરમેશ્વર ધીરજથી પોતાના પુત્રનો નકાર આજે પણ સહન કરે છે. પરંતુ તે દિવસ દૂર નથી કે જ્યારે મનુષ્ય પરમેશ્વરના ન્યાયાસનની સામે ઊભો રહેશે. તે દિવસે મનુષ્યને આ નકારનો દંડ મળશે, પરંતુ જે કોઈ વિશ્વાસ રાખે છે તેનો ઉદ્ધાર થાય છે. પરમેશ્વરના પુત્રનો નકાર કરવાથી તમે બચી જાઓ. પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે.